જય માતાજી મિત્રો. ટીકવાળીથી. કા ભાઈ, કેવું વરસ છે વાણનું? જણાવજો હો. બાકા ઝીકી છે વાણ. કોરડા વિક્રમભાઈ અણિયાળી. મીડિયમ ને? કોરડા કોરડા વિક્રમભાઈ, જય માતાજી. કોરડા કયું આપણે? માળવાળું? કયા ગામ? સાચું હું? વિક્રમભાઈ, ફરીનભાઈ સાંકળી આવ્યા હતા તમારે બોર જોવા, કોમેન્ટમાં જણાવો જોઈએ. પાણી આવ્યું તો? ઓળખે ફરીનભાઈ આપને ઓળખે છે? તમને કેમ ખબર પડી કોરડા વિક્રમભાઈ? હા, તો મને કઈ રીતે વિક્રમભાઈ ઓળખો?
વરસ કેવું છે આમ આપણે?
અહીંયા.
ગામ કહી દો તમારું.
અમારું ગામ નાના માંડવા, તાલુકો કોરડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તાલુકો? વરસમાં કેવું રહેશે વણ?
વરસમાં તો પિત્ત નથી થાય એમ.
પિત્ત નથી થયું ને?
ને પિત્ત નહીં.
મિત્રો, શિયાળો પિત્ત
નહીં થાય, કોકને થાય, સારું પાણી હોય ને દારમાં.
જો અત્યારે જોવાનું ચાલુ છે, પાણી આવી જાય તો તો થાય ને. હવે જોવાનું ચાલુ છે, આગળ પોઈન્ટ કેવો આવે છે જોવી છે. શિયાળો પિત્ત નથી થાય એવું. અને અમારા તો માદી ઉપર થઈને હેલ્યા જાય. શિયાળો શું પણ ઉનાળો કરો તો નહીં જ ખૂટે એવા.
તમારે છે ક્યાં છે?
અને અમારા વરસાદ આવે ને પડી ગયો એ બાજુ. માંડવી કેલો વી મણીઓ લઈ લે ન લે,
બસ એટલું જ થાય, નહીં થાય.
ફોન નહીં થાય ને.
કાસું રે, ઘેરો આવી ગયો ને, ઘેરો આવી ગયો.
જય માતાજી મિત્રો બધાને.
ચેક કરો હાલો.
મોટું નાળિયેર લાવો.
નથી ખબર
પોઈન્ટ ક્યાં છે ભાઈ?
ક્યાંય પણ
પેલા નહીં બીજા ક્યારે એમ કઈ છે.
જો સામે ઓલો પાણો
કાંકરો મૂકેલો હે.
પાણો
એને ઓલું લાવો, આ નો હાલે મારી પાસે.
તો આમ આમ ગલતે આવજો પહેલા મને આવું જ મજા આવે.
હરેશભાઈ ને બોલાવવામાં મનસુખભાઈ મને નંબર
મનસુખભાઈ સુવંગીયા નંબર આપ્યો હતો ને.
એને મેં પૂછ્યું.
સોકડી પાડી દે આમાં. બે પાણી ધીમા છે,
ભેગા થાય ને
બે થાય છે ભેગા થાય છે. હવે કેટલું એ ન ખબર પડે.
દોઢ ને લઈને કીધું તું.
ધીમા છે બે પાણી.
એવું છે.
પાણી થાય પણ કેવડું પાણી થાય એ ન ખબર પડે. પાણી થાય એમ પાછું બતાવે છે.
કોરો ન બોલ, પછી ભાગ જેવા તમારે સારું આવી જાય ને થોડું આવે.
સાહસ કરે હવા દોઢનું પાણી થાય તમારે પી ન જાય.
એટલે પીએ થોડુંક હાલે ને એમ તો આવે તો હાલે. જમીન આસી ને જમીન એટલે મારે વધારે પાણી.
હા
તમે રામોદ બાજુ આવ્યા ને એ જમીનમાં હવા દોઢ નું કેટલું જીરું અમારે આ ટાઈસ જેવું છે, ફૂકાઈ જાય છે.
હમ એમ
અરે
ઇંગ્લિશ ભાવ કરીને ભાઈ તમને
પાણી કરવાનું હોય. ના ના, મને નથી બહુ ફાવતું ઇંગ્લિશ.
તો શું કરવું?
સરખું આ આ નાળિયેર એક પાટ રવા દેવાનું.
બે પાણી મને બતાણા, બે બતાણા પાણી.
કેટલા ઘણા એ દીધા પણ નિશાન બધાય જુદા થયા.
એ ખરખું નિશાની છે.
કોઈ દીધા આતાને હું કવાય નહીં, દાર જોવા આવે ને નકર તે ખારા થાય. એમ તો હરેશભાઈ દસ દાર કરી નાખી.
ત્રણસો સાડા ત્રણસો કરવો પડે. કેટલો કીધો તેમને?
સાડા ચારસો પાંચ.
એક પાણી છે કે બે?
બે છે પણ મીડિયમ પાણી બતાવે,
એટલે અટાણે માથે પડી.
મીડિયમ બતાવે. ખોટું આપણે સબન લાખ રૂપિયાનો.
ના ના,
હાચી અત્યારે મારો હાંટો આવે
એક ઓલો આવ્યો ને એને જો ઓલા બે લીમડા ક્યાં છે તો પીઢળી વસારે બે લીમડા પેલા એને આ પોયર કીધું.
કોણ? હા હા હા.
ઈ શોભા વડલાનો આવ્યો. એ.
હાઈસ દિવાલની હાઈસ હોય, પીગળી જેવી હાઈસ હતી ને માથે લાય ને કોઈ પણ આવે ને એમ કોઈ નથી કે પાણી.
હમ
તો મેં દસ તો એવી રીતે કરી નાખી.
દસ બોર કર્યા છે. કોઈ કેટલાક જોવા આવ્યા છે? આઠ હજાર રૂપિયા જોવાના આપ્યા છે ભાઈએ, અને હજી કોઈ એમ નથી કહેતું કે અહીંયા પાણી છે. કે છે પણ નોખા નોખા આપે પોઈન્ટ. આઠ હજાર રૂપિયા ખાલી જોવાના દીધા મિત્રો. આ પટો સારો બતાવે. આ જોવો તમને બતાવે
જોયું એના ભરોસે લેવું ને ગરડી બરડી હલકી હોય.
પાણી. આ બહુ સારું બતાવે, પટો સારો બતાવે, મોટું પાણી બતાવે.
પાણી તો તમને નિશાન દીધું તું ક્યાંક આઈ ક્યાંક
ક્યાં મારું પાણી થેલો?
તમારો જ છે. મેં તમને ન કીધું પણ ચેક કરવા આઈ ક્યાંક આવો તો આવજો, એટલે કે જીતુભાઈ તમ તાર આવું, પણ ત્યાં તમે રાજજીપડે જોઈ ગયા, મેં પાછો ફોન કર્યો, તમે ન કીધું ઈ કે જો ખેડૂ પાછા બોલાવે છે કે.
હા. હા, એ
ત્યારે તમે બરોબર જોતા જ
પાણી સારું બતાવે.
ઈ તમે અહીંથી કે આટલામાં ક્યાં કીધેલો છે મને ખબર.
આમથી આ પટો બતાવે, બહુ સારું બતાવે.
એ તો ઉનાળો હતો તૈયાર.
પણ અત્યારે બહુ સારું બતાવે.
તમે તે દી એમ કીધું એક પટો પ્રથમ છે.
એ એટલામાં જ હતો ક્યાંક.
હા, એ તો હું તમને કહું છું,
મને સારું બતાવે આમાં,
અહીંયા હોય કે આટલામાં હોય એમ કઈ કીધું.
મને બહુ સારું બતાવે. લાંબુ પટ બતાવે આપણે.
પણ એમાં શું છે ખબર, એ નિશાન હતો પણ હાથે આંખમાં મજૂર હારો બધું થાંભલો લાંબુ કરીને બધું વહી ગયું. એટલે મેં તમને કીધું આપણે પોઈન્ટ તો
નાના દડવાના
કે નાના માટો
નાના માંડવા છે. આપણે કેટલા વર્ષ પહેલા આવ્યા હતા પોઈન્ટ જોવા?
બસ ગયા ને નાખલા ઉનાળે બે વરસ,
બે વર્ષ થયા. પોઈન્ટ પાછો અહીંયાની આપને બતાવે પાણી. ખેડૂત બોર નથી કર્યો,
એટલે આમ તો દોઢ જ થયું છે.
દોઢ વર્ષ પણ પાણી બધું ગયું તો સારું જ બતાવે. પાણી મોટું બતાવે મને.
એ આય છે કે આટલામાં ગમે ને હતો. તમે કીધું આધાર આગો રહી ગયો છે.
જો અત્યારે હાલે છે કે એમાં
આ થાંભલે ક્યાં ખોટે છે?
કયા થાંભલે?
પાંચ પાંચ ની મોટર ચોવીસ કલાક આગું તો ન ખોટે અટાણે.
ક્યાં
આ થાંભલા છે તારે.
પછી ત્યાં કોઈને કીધું સાલો મોટર હોય તો નથી ખોટે. આ આ થાંભલો રહ્યો ને બીજો ક્યારો ક્યાં છે ઈ બંધ, તમે એથી બે ફૂટ આ બાજુ થાંભલો પડ્યો. પાંચ ની મોટર હાલે છે
કેટલા ફૂટે આવતું? કેટલા ફૂટે આવતું?
જો ઈ પેલા પાંત્રીસ ફૂટે એમ, પછી હેઠું કેવું કયું કઈ ખબર છે નહીં. ત્યારે પાંચસો પચીસ કરે,
અહીંયા અહીંયા જો કેટલો ટાઈમ હાલ છે એ
પાંચસો પચીસ કુવામાં વયું જાય ને તે પછી પંદર વીસ દે તો સારું ફૂલે ફૂલે જાય, પછી ઓછું થઈ જાય.
પાણી? અહીંયા ઊંડું બે, અહીંયા બે પાણી.
એ તમે નિશાન દીધું તો આ બિલ્ડિંગ આ બે ની વૈસે છે એટલે મને ખબર.
હું એટલામાં છે પાણી. અહીંયા થાય સારામાં સારું.
તમે કીધું તે મને પછી નિશાને મેં ભાઈ રાખ્યું તું હરિયો પડ્યો ઢગલી. હરિયો કેમ કોઈ જાણ ભેજ કાઢ લીધો, હરિયો નો જડ્યો ઊંડો હતો મેં કે પછી થોડોક વધારે ઊંડો વહી ગયો હોય કોઈ દી લાટ, પણ એમને મટકરે કીધું
હા, પાણી થાય શું થાય? આ તમે તો કોઈ ન કહેતો, હાલો હું કહું પાણી થાય તમારા પડામાં. અને એવું લાગતું બીક લાગતી હોય તો રિંગ માંડવી કાઢી નાખો અને બોર કરવી આપણે. હું પરિણભાઈ બે આવશું. કાં પરિણભાઈ?
તો કામ થઈ જાય.
હવે
પાણી કાઢીને જઈ પીંડ્યો.
એટલે છે કે એથી આ બાજુ હાલો તમે
મને અહીંયા બતાવે સારું. અહીંયા એક નિશાન મારો પેલા લો ને કાંઈ જાય છે હજી.
કાંઈ ખબર હોય ધાણા હતા ખબર, અહીં તમે નિશાન દીધું મેં અંદર લેવરાવ્યું.
હા બાપા, અહીંયા જતું પણ તમે બે બે વરે માણસો નિશાન નહીં રાખતા ભાઈ. આ બે વર્ષ થઈ ગયા હું આવ્યો કે.
મેં આવ્યા ને આ ઉનાળે એક ને એક ને એક દોઢ વર્ષ.
દોઢ વર્ષ જેવું થયું.
આવતો ઉનાળો આવે તે બે વર્ષ થાય. એટલે અહીંયા તમે નિશાન પાછું નહોતું આપ્યું એ ત્યાં
અહીંયા હારામાં હારું બતાવે અત્યારે સાડા હાથની મોટરનું.
મને એવું લાગે બતાવતું છે.
કયું દાર
આમ પાણી બતાવતું.
ઈ પાછી મને નથી. ઈ અમારા જસાપર વાળા પટેલ નો છોકરો હે,
બોરિંગમાં કેવું કાઢ્યું એમાં પાણી કેવું કાઢતું બહાર?
ઈ એક જ ટીન.
ઉનાળા પાડ્યો છે ને.
ઈ આપણે જાયરું બાજરા કઈ વાવ્યા માઠા વાળામાં ત્યારે
હમ અને તોય તેમ રાખ્યો
બોર એ નથી શું કરવું?
હા, હાલે એમ કે પણ પાણી હાલે.
એમને. અત્યારે આ બે કુવાનું નાનું ભેગું કરતા છે ને પાવાનું થાય તારે. અહીં પેલા એક પોઈન્ટ લઈ લો, હાલો, પછી આપણે ગમે તારે યાદ રહે. ફેરિયા ક્યાં મેં ક્યાં લે જરૂર પડશે. ઊંડાઈ કાઢવાનો, પાણીનો જથ્થો કાઢો, હાલો.
એક ખેલી મેં ફોન કર્યો ને તો તમે કે હાલો ફોન પછી કરું, કામ
પણ એમાં ટાઈમ ના ઉનાળામાં મારે પાસે ગાળો જ નહીં થતો.
કામ હતું ને.
સિઝન ખુલી જાય ને. હું અહીંયા આવ્યો ને આવડો કો કયું ગામ કહેવાય
આ થાના માંડો
ના ઓલા કણે ઓલું પાણી આવ્યું તમારા ભાઈઓમાં
ઈ તો રાજપીપળા
રાત પીપળા આવ્યો ને તારે બોલે તમે પણ મને યાદ કરાવ્યું હતું, પણ વળી હું ભૂલી ગયો.
અહીંથી દસ બાર કિલોમીટર છે.
નીચે હેઠે પાણી ઊંચું છે, પચાસ
કેટલો કરવો પડે
તો આમાં ત્રીસ ફૂટનું સીમ માયલું નહીં હોય ને અડખે પડખે
એમાં ધાફું ન કપાણું હોય. આ બધા ક્યાં ઊંડા છે કુપલા બધા
ઊંડા પાણી છે.
ચારસો ની
એમ એ પકડા જાય એટલે પૂરું થઈ જાય ને.
ચારસો સાડા ચારસો સારું આવે છે બધાને. એક છસો ને સાઠ પાંસઠ ફૂટ આવ્યું.